મુખમાં યશોદાને બ્રહ્માંડ બતાવ્યું, નૃસિંહ રૂપ વાલે નવું નીપજાવ્યું, ધાર્યું કરે ને કરાવે રે પ્રભુ પલમાં ચાહે સો કરે. નૃસિંહ રૂપ વાલે નવું નીપજાવ્યું. નૃસિંહ રૂપ ધરીને ભગવાને એમનો વધ કર્યો. તો મૃત્યુ છે એ નિશ્ચિત છે, પણ માણસ મૃત્યુથી ડરતો ફરે છે. રાવણ પાસે કેટલી બધી સત્તા હતી, કેટલી બધી એની પાસે ઐશ્વર્યનું સામર્થ્ય હતું. તો કહે છે કે હતી હીરે જડિત ભીતો, કનકમણી મહેલ મોહલાતો, ઉડતી નગરના જનોની ઊંઘ સુણી ગંધર્વના ગીતો, છતાં એ દુખિયો રાવણ મૃત્યુથી બીતો. તો મૃત્યુનો ભય દરેક વ્યક્તિના જીવનની અંદર છે, પણ ભગવાનના ચરિત્રોની, લીલા ચરિત્રોની અંદર એવી સામર્થ્ય છે, મૃત્યુનો ભય ટળી જાય.